Twenty four hours challenge in ઝૂંપડા. ફરારી થઈ ગઈ છે. ઓકે, ગુડ મોર્નિંગ મિત્રો, મારા ન્યૂ વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો નેક્સ્ટ વિડીયો તમે અમારો જોયો વ્લોગ, જે હું ધારી ખોડિયાર ગયો તો એ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. આ વ્લોગમાં જણાવી દીધો તો એ વ્લોગમાં જણાવી દેજો. તો આપણો આજનો પ્લાન છે, આજે તો કોલેજે રજા છે, રવિવાર છે. તો હું વાળ કપાવવા ગયો તો તમે આગલી ક્લિપ જોઈએ છે, તો વાળ કપાયો, કોમેન્ટ કરજો કેવા લાગે છે. તો હવે આપણે પાછા જાવી ઘરે. પાછા આપણે વિક્ટોરિયામાં અત્યારે આટા મારવી છે. હું વ્લોગમાં બહુ, હા આપણે આવ્યા છે, હું વ્લોગમાં બહુ આમ કનેક્ટ નથી રહી શકતો, કેમ કે વારે વારે હું વ્લોગ બનાવું એ મને ભૂલાઈ જાય છે.
આટાની આવ્યા છો ને બ્રો.
ડેઈલી વ્લોગ નથી બનાવતો, પણ બે ત્રણ દીએ બધું ભેગું કરી નાખું છું, એ બનાવું છું. તો સ્ટિંગ પીવી છે, સ્ટિંગ કોઈ પીતા નહીં, પીવા જેવી નથી. અત્યારે મેં અત્યારે મેકી દીધી છે,
ઓલું શું થાય સાગર? સાગર શું થાય ઓલું?
એલર્જી થઈ જાય એનાથી,
ના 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 ના, ઓલું ટ્રાયપોડ થઈ.
ટ્રાય ટ્રાય ફળ થઈ જાય એનાથી ને, એ કોઈ પીતા નહીં. આ વિક્ટોરિયામાં પાછા આવી ગયા, જ્યાંથી શરૂ કર્યું હતું ત્યાંથી. હું તમને કહેતો આવું છું, મેં આમથી ચાલુ કર્યું હતું, તો પાછા અહીં આવી ગયા. તો મિત્રો તમે વિક્ટોરિયાની અંદર એક ગ્રાઉન્ડ જોઈ શકો છો. આ ગ્રાઉન્ડ મિસ્ત્રી લોકોએ કોકે બનાવેલું છે, બહાર બોર્ડ માર્યું છે, હું તમને હમણાં વચ્ચે જંગલની વચ્ચે આ બાઉન્ડ્રી કરીને આ મસ્ત ઓલું શું કહેવાય વન ભોજનનું કંઈક આ બનાવેલું છે. અંદર કોઈને કંઈ લાવવા નથી દેતા, કેમ કે બધા કચરો કરી જાય છે ને એટલા માટે. બાકી કેવું મસ્ત છે વાડી હે વાડી. આપણે એક સ્પોર્ટ બાઇક પણ લેવાની હતી, તો એમાંય પણ હું થોડોક આમ વ્યસ્ત હતો, કેમ કે ઘણું બધું કામ હતું, એ બધું કમ્પ્લીટ કરવામાં ઘણા દિવસ વહી ગયા. હજી બાઇક આવી નથી અને હજી ઘરે કોઈને કીધુંય નથી. પહેલાં તો પૂછવું પડશે લેવી કે ન લેવી, નકર ના પાડે તો નહીં લેવી, હા પાડે તો લેવું. મન તો છે લેવાનું, પણ હવે જોઈશ હવે સ્પોર્ટ બાઇકમાં એ તો તમારી માટે સરપ્રાઈઝ રહે કે કઈ સ્પોર્ટ બાઇક લેવાની છે. તો અત્યારે હું મારા રીલ્સનું એડિટિંગનું કામ કરવા માટે ઉપર આવ્યો છું. હવે એ બધું પતાવીને ઓડિયો દેવાના છે, કેમ કે મેં હિન્દીમાં ચાલુ કર્યા છે, અને તમે કહેશો તો વ્લોગ પણ હિન્દીમાં બનાવીશ. અને આ સાગર હાર્ડ કરીને ચેનલ છે, એમાં આપણે હવે કયા ચેલેન્જ લેવા એ તમે આમાં કોમેન્ટમાં જણાવી શકો, એટલે હું એ ટાઈપના હું ચેલેન્જ પણ બનાવીશ. તો ચાલો આ વ્લોગને આપણે કન્ટિન્યુ કરવી, તમે ઠેઠ લગીન બના રહેજો. આ રૂમમાં ગરમી બહુ થાય છે, પહેલાં તો પાણી લઈ લેવી, પાણીની એક બોટલ લેતા આવી. હું તો પાણી પી લઈ, પણ પહેલાં જેકને આપણે ખાવાનું આપી દેવી. જેકનું હાલ જેક તું ખા, જ્યાં હું મારું કામ પતાવું. હાલો મમ્મી, તો હું નીકળું કોલેજે, આવજો. હાલો વરસાદ રહી ગયો ને, હું જાઉં કોલેજે, આવજો. સીતારામ. <laughs> સાડા નવ જેવું છું છે અને રેલવેમાં જો કેવું મસ્ત વાતાવરણ છે. રેલવે ને આખા ભાવનગરમાં આવું જ હશે, જ્યાં જ્યાં વરસાદ આવે ત્યાં આવું જ હશે. જોરદાર વાતાવરણ છે. તો એક ચોમાસા ઉપર એક રીલ્સ બનાવી નાખશું, પણ પેલા એક્ઝામ દઈને વીઆવી અમે. તો હું મિત્રો ઘરે પહોંચી ગયો છું બહારથી. આપણે હું એક્ઝામ દેવા ગયો હતો અને અહીંયા ઘરે મસ્ત વરસાદ આવે. ઘરે તો પહોંચી ગયો ને જમી લીધું. તો આ ફોનને આપણે વરસાદમાં લઈ જઈએ તો કંઈ થાય નહીં. તમે જોઈ શકો છો, ફૂલ્લી વોટરપ્રૂફ આવે, પણ હું આને ઓછો પલાળું છું, ભલે વોટરપ્રૂફ આવે. હાલો અંદર વહી જાય શાંતિથી. આપણે આપણો એક વીડિયો એડિટ કરવાનો નહીં કરી લેવી જલ્દી જલ્દી. તો અત્યારે મેં કપડાં ચેન્જ કરી લીધા છે, કેમ કે મારે જવાનું. મિત્રો અત્યારે આપણે નીકળ્યા છે માળનાથ કોર, કેમ કે આવે છે વરસાદ, રેન હો રહી હે. તો એટલે આપણે અહીંયા માળનાથ આગળ જાવી, ત્યાં મસ્ત બધા મોટા મોટા ડુંગરા ને એવું આમ સારું છે. તો અહીંયા બીજો પણ એક વીડિયો શૂટ કરવાનો છે જે સાગર હાડમાં હાડ ચેનલમાં આવશે. હું તમને ત્યાં પહોંચીને સમજાવું. તો મિત્રો આ રોડમાં બધા ખાડા બધા પાણી ભરેલું હોય તો તમારે બાજુમાં જ કોક જાતું હોય તો થોડીક ધીમી પાડી દેવી, નકર એ લોકો પલ્લી રહે બિચારા. જો આ કાકા પલ આ જો હા ધીમી ધીમી પાડી દીધી આપણે આ ખાડાને એવું હોય ને એટલે ધીમું ધીમું હાંકવાનું હાલે.
આપણે કેટલી, આપણે વીસ વીસ જ આંકવી છે, જોઈ લે સાગરભાઈ. હા, ધીમ ધીમ ધીમે જવાનું, ધીમ ધીમે.
જંગલવાળા વિસ્તારમાં તો પહોંચી ગયા છો એ
એ ભાઈ, રાઈડો નહીં.
રાઈડ. જંગલવાળા વિસ્તારમાં આપણે પહોંચી ગયા છે. તમે અહીંયા પહાડો ને એવું ચાલુ થઈ જશે. અમુક અમુક આવ્યા છે રાઇડિંગ કરે છે. આમ રાઇડિંગ ન કરાય, ફોર વ્હીલ હોય તો ઓફરોડિંગ કરાય.
હા, ફોર વ્હીલર.
બાકી બાઇક લઈને આયા મજા આવે, આમે મજા આવે. પણ આપણે જંગલનો વીડિયો મસ્ત શૂટ કરવાનો છે. અહીંયા નદી છે, કૂવો છે, મહાદેવનું મંદિર છે, બહુ બધું છે. પણ અત્યારે હું તમને કહી દઈ તો વ્લોગમાં મજા નહીં આવે. તો ત્યાં જઈને આપણે તમને એક્સપ્લોર કરવી ને બધું. અત્યારે વ્યૂ લો. તો જાતા જાતા થઈ ગયા છે હેરાન, કેમ કે ગાડી પડી છે બંધ, ખબર નહીં એર આવી ગયો, ભૂપ ભૂપ બોલે. હવે આ રસ્તામાં રહી ગયા છે જંગલની વચ્ચે.
જો,
શું છું ભાઈ, આ ગેરેજ વાળા જ છે યાર.
ખબર નહીં નોટ.
આ કેમેરામાં થોડો કચરો લાગે છે.
હા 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 હા,
તો હવે આમાં કંઈક શું પ્રોબ્લેમ આવી ગયો છે ને સેન્ટ્રોમાં, તો એ આપણે ચેક કરવાનું છે.
એ ભાઈ, ઓય, ફરારી છે હો, સેન્ટર નહીં બોલો.
હા હા ફરારીમાં થોડીક કંઈક એર આવી ગયો છે, ફટાકડા ફોરે છે.
તમે તમારી બુલ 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 કરો છો.
તો એમાં હવે અડધે રસ્તે છે, હજી તો અંદર જ આવી છે મંદિરે ને ત્યાં રિવર ને ઈ.
વસ્તો હે સાગર, શરૂ નહીં થઈ એટલે અહીંયા રોકાઈ જવાનું.
હા અરે ગેરેજ વાળાને શું ન થાય.
ચોવીસ કલાક તો આમ તો રોકાવાનું જ છે કદાચ.
હા ચોવીસ કલાક એલા ભાઈ હજી ખાઈ હજી બધું રિવીલ કરવાનું છે. અમે જંગલમાં ચેલેન્જ કરવા આવ્યા છો એ હું તમને કહે, પણ ખમો તો ખરા કરી.
કઈ દી
ફરારી થઈ ગઈ છે, ઓકે હા ઓકે થઈ ગઈ છે. તો હા હાલો ઓકે જ છે ભાઈ, જવા દો હાલો.
ઈ તો ઓકે જ હોય કલેજા.
તો લોકેશને આપણે પહોંચી ગયા છો ને આ આપણે એક લોકેશન ગોતવાની છે જ્યાં આપણે ઘર જેવું ઝૂંપડું બનાવવાનું છે.
કરતો.
ઝૂંપડામાં આપણે બાર કલાક કા ચોવીસ કલાક રહેવાનો ચેલેન્જ કરવાનો છે. Twenty four hours challenge in ઝૂંપડા.
આવ આવ.
તો અહીંયા આપણે કંઈક રિવર રિવર છે મંદિરની બાજુમાં, તો મંદિરની બાજુમાં જાય. હાલ તો આપણે જોતા આવી.
આ મહાદેવનું મંદિર છે, આ પહાડ છે, આ પહાડ છે, સામે પવનચક્કી છે, બધું ભેગું છે.
ત્યાંથી પાણી જાતું હોય તો સારું.
આ પાણી હાલતું હોય તો ઠીક છે, નકર તોય આપણે બાજુમાં બેહાડી દેવું. ઘર બનાવવું એમ કે આ મહાદેવનું ઘર આયા જ છે, મંદિર
બેહાડી દે. હા એમ. અહીંયા તમ તારે તમે પાંચ એમ નહીં પાંચ દિવસ રહ્યો ને કોણ ના પાડે છે?
ટ્વેન્ટી. હા, તો આયા કૂવો છે, કૂવામાં પાણી છે છે આ રિવર છે, પણ રિવર અત્યારે બરોબર વરસાદ નથી આવવાનો એટલે રિવરમાં પાણી નથી.
પાણી ચાલો
હવે ક્યાંક ખારી બીજી લોકેશન ગોતીને તમને મળવી. ચેલેન્જ વિડીયોની આપણે સ્ટાર્ટિંગ કરી દીધો છે, ઘણો બધો આપણે વિડીયો ઉતાર્યો છે. તો તમારે પણ આખો વિડીયો જોવો હોય તો સર્ચ કરો યુટ્યુબમાં સાગર હાર્ડ કરીને ચેનલ છે, એમાં એ વિડીયો આવી જવાનો છે, તો એ વિડીયો પણ જોવાનો ભૂલતા નહીં. અત્યારે સુમિત ખાડાને એવું ગાળે છે, ચાર ખાડા ગાળીને આપણે આખું સ્ટ્રક્ચર ઊભું કરવાનું છે રહેવા માટે. અને હું અમે કેવું ઘર બનાવી છે એ જોવા માટે આખો વ્લોગ જોજો. આપણું ઝૂંપડું એટલું બની ગયું છે, તમે જોવો. એટલે વ્લોગમાં આટલું એટલું જ બતાવ્યું છે, આપણી મેન ચેનલ સાગર હાર્ડમાં આવશે આ આખો વિડીયો કેમ બનાવ્યું, શું કર્યું. તો હવે આ આપણે નાસ્તો કરવી, હું ને સુમિત બે બોટલ છાપુ બાપુ પાથરો મસ્તીનું. આ કોકને આમ લાગે ઝાડવું ઉગ્યું હોય છે, નહીં અમારું ઝૂંપડું છે, અધૂરું તુધૂરું થોડુંક છે, પણ આમાં બેવી કેમ કે મોડું થાય છે, એટલું જ બનશે. ચાર કલાકમાં એટલું જ બન્યું. હવે એ અંદર વાહ, એ મજા આવે, હું પેક કરી દીધું હોય તો વાહ. હવે હાલો નાસ્તો કરી નાખ, બારે બાવણા ઓપન.
બારી બારણા લગાડી દેવી સાગર.
તો મિત્રો તમને મારું આ મસ્તીનું નાનું એવું ઘર કેવું લાગ્યું તમે કહો તો આમાં અમે ટ્વેન્ટી ફોર અવર્સનો ચેલેન્જ પણ કરશું, પણ અત્યારે અમારે મોડું થાય છે, અત્યારે ચેલેન્જ નહીં કરવી. અને હા, કોમેન્ટમાં જરૂર કહેજો આ કેવું લાગ્યું. તો અમે અત્યારે આમાં નાસ્તો કરીશું, થોડુંક આ બધું બાકી છે એ બાકી જ રહે, કેમ કે મોડું થઈ ગયું છે. આ તમને ઘર કેવું લાગ્યું કહેજો.
ઊભો રહેજો. હું છું સાગરભાઈ, હું છું એલા હાલ તો ખરા અહીંયા આગળ આવે.
હવે હાચી ને અલ્લા તું હે?
હાલ હાલ. અરે એમ થાય અહીંયા આવતો એમ
અરે તમ તમ બોલે, તમ તમ બોલે થલારું.
આમ આગળ તો આલ જો.
હે ભાઈ, અમારું ઘર તમે જોઈ શકો છો.
એલા
અમે ઝૂંપડું બનાવ્યું મસ્તીનું,
તો પેલા તો હરકો હાલતા છે કે
ખાલી ચડી જાય.
ઠીક.
તો મિત્રો આપણું ઘરનું શૂટિંગ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે જો આપણું સામે ઘર બનાવેલું છે, આપણે જોઈ જો બતાય તમને અધૂરું અધૂરું લાગતું હશે, પણ એ કમ્પ્લીટ કરવાનું છે પછીના વિડીયોમાં. તો તમે એ અત્યારનો જે વિડીયો શૂટ કર્યો છે એ સાગર આર્ટ ચેનલમાં આવશે, તો એ ભૂલતા નહીં જોવાનો. તો હાલો હવે નીકળવી ઘર કોર. તો મિત્રો માળનાથથી આપણે પહોંચી ગયા છે ઘરે, અને બધા વિડીયો જે શૂટ કર્યા છે એનું એડિટિંગ અત્યારે આપણે કરવા બેઠું છું હું. તો એ બધા વિડીયો એડિટ કરીને પછી કાલે અપલોડ કરવાના છે. તો એ બધું કામ એક કમ્પ્લીટ કરી નાખ્યું, પછી આપણે આ વ્લોગને એન્ડ કરી દઈએ. આપણો ચેલેન્જ વિડીયો તો હું અત્યારે એડિટ કરતો હતો અને હું જેકને બહાર પણ લઈને આવ્યો છું. અમે બે આ બાકડે બેઠા, તો જેકને પણ થોડોક આટો મરાવવો પડે. તો ક્યારેક અમુક ટાઈમ થોડોક ફ્રી ન હતો હું ન લઈ ગયો, બાકી તો આને હું બહાર દરરોજ લઈ જ જાઉં છું. જોયો એ જેક, કિધર જા રહા? ઇધર આ જા, ચાલ. તો આપણે આ વ્લોગને પણ અહીંયા એન્ડ કરી દેવી. તો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું મળું બીજા વ્લોગમાં, ત્યાં લગીન બાય બાય.